નમસ્કાર મિત્રો, એક ડૉક્ટર હોવાને નાતે અમે ઘણા બધા એવા કિસ્સા જોતા હોઈએ કે જે ઘટના બન્યા પછી એવું થાય કે જો આટલી જાગૃતિ હતી તો દર્દીનો જીવ બચી જતે. એમાંથી આપણે કંઈ નવું શીખવા મળે. આવા મિત્રો એક સો કેસની સિરીઝ અમે બહાર પાડીએ છીએ. એનો બીજો કેસ છે. હું તમને થોડી ડિટેલમાં માહિતી આપીશ. આજથી થોડા વર્ષ પહેલાંની વાત છે. એક અમારા ખૂબ નજીકના સ્વજન કોઈ ઘરની અંદર પડી ગયા, કંઈ મોઢા પર થોડું વાગેલું એમને અને બ્લીડિંગ થયું અને વ્યક્તિ બેહોશ થઈ ગયા. એટલે એમને તરત સીધા સુવરાવી, ફટાફટ એમ્બ્યુલન્સ બોલાવી, લોકો હોસ્પિટલ પર લઈ ગયા. ત્યાં ગયા તો જોયું તો ખ્યાલ આવ્યો કે એને મગજમાં ઓક્સિજન નહીં પહોંચવાથી ઘણું બધું નુકસાન થયું છે. ઘણા બધા દિવસની સારવાર મહેનત કર્યા પછી અંતે એક સમાજને ખૂબ સારા વ્યક્તિનું સમાજે ગુમાવ્યો હોય ત્યારે એમ એ ઘટનાનો તો આખું જ્યારે અમે એનાલિસિસ કરતા ખ્યાલ આવ્યો એકચ્યુઅલી ઘટના શું બનેલી. નેક્સ્ટ સ્લાઇડ કરો. હવે એને જ્યારે વાગેલું ત્યારે મોઢા પર વધારે વાગેલું, બ્રેઇનમાં ઇન્જરી ખાસ નહીં હતી. મોઢા પર નાકમાં વધારે વાગ્યું, થોડું બ્રેઇનમાં વાગેલું, એટલે માણસ બેહોશ થઈ ગયા. પછી નાકમાંથી બ્લીડિંગ શરૂ થયું. એ બ્લીડિંગ બધું અંદરથી ગળામાં થઈને શ્વાસ નળીમાં ગયું. Next slide. આ મોઢામાંથી આ પેશન્ટનું મોઢું છે, આ અહીંયાથી રસ્તો શ્વાસનો અને મોઢાનો જાય છે. અહીંયા શ્વાસ નળી છે આગળ, આ અન્નનળી છે. બંને અહીંયાથી રસ્તો કોમન હોય. નોર્મલી બંને વચ્ચે એક વાલ્વ હોય, એ બંને રસ્તાને કોમન ન થવા દે. જ્યારે ફૂડ લઈએ ત્યારે ફૂડને શ્વાસમાં ન જવા દે. માણસ બેહોશ હોય એટલે વાલ્વ કંઈ કામ કરે નહીં. ઘટના શું બનેલી? નાકમાંથી બ્લીડિંગ ઘણું બધું થયું, બધું બ્લડ અહીંયાથી ગળામાં થઈને નીચે ગયું, શ્વાસનળીમાં બ્લડ ગયું, લગભગ પાંચસોથી સાતસો એમએલ જેવું બ્લડ શ્વાસનળીમાં ગયું અને મગજની ઓક્સિજન ન પહોંચવાથી મગજને નુકસાન થયું. વાગવાથી વધારે નુકસાન નહીં હતું. હવે એમ્બ્યુલન્સ આવે, તમે પેશન્ટને એમ્બ્યુલન્સમાં સુવરાવો, હોસ્પિટલ લઈ જાઓ, સ્વાભાવિક છે અડધો કલાક જેવો સમય જતો રહે એમ. તો એકચ્યુઅલીમાં શું કરવાની જરૂર હતી? મિત્રો, આ મેસેજ બહુ જ મહત્ત્વનો છે. ઘરમાં જ્યારે પણ કોઈ વ્યક્તિ બેહોશ થાય ત્યારે એને સીધા સુવરાવવા નહીં જોઈએ. જો આ વ્યક્તિ સાઈડમાં સૂતા હોય, પછી બ્લીડિંગ થાય તો નાકમાંથી બહાર આવે, મોઢું નીચે રહેવું જોઈએ. ઉલટી થાય તો ઉલટી પર બહાર આવે, તો એના શ્વાસ શરૂ રહે. માણસ બેહોશ તો બી મોટાભાગે શ્વાસ સાવ બંધ થતા નથી, પરંતુ કંઈ નાકમાં શ્વાસમાં વસ્તુ જેને બહાર કાઢી નથી શકતા, મગજમાં ઓક્સિજન ન પહોંચે, એના લીધે મગજને નુકસાન થાય. જો આ વ્યક્તિને સાઈડમાં સુવડાવ્યા હતા, હવે આટલા સારા વ્યક્તિ હોય, દરેક વ્યક્તિને એની કેર હોય, પરંતુ કોઈ જ્ઞાન નથી હોતું કે આવું પ્રોબ્લેમ થઈ શકે. એને લઈને સમાજે બહુ સારા વ્યક્તિને ગુમાવ્યા. તો મિત્રો, તમારી આસપાસમાં જ્યારે પણ આવી ઘટના બને, કોઈ માણસને વાગવાથી કોઈ બી રીતે બેહોશ થઈ જાય ત્યારે એને સીધા કદી ન સુવરાવો, એને સાઈડમાં સુવરાવો, જેથી એ ઉલટી કરે કે બ્લીડિંગ કંઈ પણ થાય તો એ શ્વાસ નળીમાં ન જાય, વ્યક્તિનો શ્વાસ શરૂ રહે.
બીજી વસ્તુ મેં કહી આ સિવાય પણ કે હવે દરેકના ઘરમાં પલ્સ ઓક્સિમીટર હોવું જ જોઈએ. તમે લગાવો તો ખ્યાલ આવશે બોડીમાં ઓક્સિજન કેટલો પહોંચે છે. ઓક્સિજન નથી પહોંચતો, તમે મોઢાથી શ્વાસ આપો, ચેક કરો. કદાચ દર્દી ઉલટી ઉલટી કરી હોય તો તમે સાઈડમાં પોઝિશનમાં ફેરવી અને ફરીવાર ચેક કરી જુઓ, કદાચ ઓક્સિજન જવાનું સુધરી પણ જાય. આટલી નાની વસ્તુથી ઘણા બધા વ્યક્તિની જીવન બચી શકે છે. મિત્રો, આ જે હું કિસ્સો કહું છું એ ખૂબ અમને એ ઘટના બન્યા પછી એટલો બધો અફસોસ થયો. એ ઘટનાની સામે હું હાજર નહીં હતો, પરંતુ જાણ્યા પછી કે એક નાનકડી વાતની આપણે સમાજમાં જાગૃતિ નથી ફેલાવી શકતા, એના લઈને આપણે એક વ્યક્તિને ગુમાવ્યા. તો આ વસ્તુને તમે વધારે વધારે લોકો સુધી પહોંચાડો, લોકો આ બાબતમાં જાગૃત બને અને આવા કેટલા વ્યક્તિના જીવ બચાવી શકીએ તો આપણો પ્રયત્ન સાર્થક થશે. ધન્યવાદ.